ગુજરાતમાં બનતી રેગિંગની ઘટનાઓને લઈને આજે ગુજરાત એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકી દ્વારા શિક્ષણ મંત્રીને પત્ર લખી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. Story report by Sandeep Chavda, Rajkot.
ગુજરાતમાં સમગ્ર શિક્ષણ જગતને કલંકિત કરે એવા રેગિંગના કિસ્સાઓ દિવસે ને દિવસે સામે આવે છે, ત્યારે ગુજરાતમાં છેલ્લા બે મહિનામાં ત્રણથી ચાર ભયંકર રેગિંગના બનાવો એ આપણી સામે આવ્યા છે. એમાં ચાહે ભાવનગરની મેડિકલ કોલેજ હોય કે ધંધુકાની એક સ્કૂલની હોસ્ટેલ હોય કે પછી રાજકોટમાં સ્કૂલ ઓફ સાયન્સના ધોરણ બારના વિદ્યાર્થી ઉપરની રેગિંગની ઘટનાઓ હોય, આ સમગ્ર ઘટનાઓમાં ગંભીર રીતે વિદ્યાર્થીઓ ઉપર ક્યાંક રેગિંગ કરવામાં આવતું હોય, ક્યાંક ઢોર મારવા મારવામાં આવતો હોય તેવા વિડીયો અને ફોટાઓ સામે આવે છે. ત્યારે આ સમગ્ર માનવ જગત માટે અને પેરેન્ટ્સ માટે એક ચિંતાનો વિષય છે કે સ્કૂલોમાં આપણે લાખો રૂપિયા ફી ભરી અને પોતાના વિદ્યાર્થીઓ, પોતાના બાળકો સારું શિક્ષણ મેળવી શકે, સારી જગ્યાએ જોબ મેળવી શકે, તેના માટે એજ્યુકેશન લઈ શકે, એમાં એ હેતુથી આપણે ત્યાં ભણવા મૂકીએ છીએ. અને માત્ર ને માત્ર સ્કૂલ કોલેજના ટ્રસ્ટીઓ પોતે ક્યાંક લાખો રૂપિયા ફી સાથે જ લેવા દેવા હોય, વિદ્યાર્થીઓ સાથે કાંઈ લેવા દેવા ના હોય એવી રીતના ટ્રીટ કરે છે, એટલા માટે આવા બનાવો બને છે એવો અમારો સ્પષ્ટ આક્ષેપ છે. ત્યારે અમે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ કે જે આ બનાવો બન્યા છે, જેટલા વિદ્યાર્થીઓ આ બનાવમાં છે, જે ગુનેગાર માનો છો, એવી જ રીતના અમે આ ટ્રસ્ટીઓને પણ ગુનેગાર માનીએ છીએ. કેમ કે ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટના ભરોસે પોતાના મા બાપ અઢીસો ત્રણસો કિલોમીટર દૂર હોસ્ટેલમાં મૂકતા હોય છે, ત્યારે પોતાના બાળક ઉપર આવો અત્યાચાર થાય એ ખૂબ દુઃખની વાત છે. ત્યારે અમે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને આજે મેલ દ્વારા રજૂઆત કરી છે.